વાત કરીએ જસદણની, તો જસદણ શહેરમાં વસતા દલિત સમાજના આગેવાનો દ્વારા આજે દેશના બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 133મી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. જોકે જસદણ શહેરના આંબેડકર નગરમાં વસતા તમામ દલિત સમાજના લોકોએ પગપાળા રેલી યોજી જય ભીમના નારા સાથે રેલી યોજી હતી અને જસદણના જૂના બસ સ્ટેશન ખાતે આવેલા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયા તેમજ દરેક સમાજના આગેવાનોએ હાર પહેરાવી અને જે કહી શકાય કે હાર પહેરાવી અને જે પુષ્પાંજલિ કરી, ત્યારે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના જન્મજયંતિની આ સાથે ઉજવણી કરવામાં આવી હતી. અને આ કાર્યક્રમમાં જસદણ તાલુકાના ધારાસભ્ય તેમજ કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયા તેમજ દરેક સમાજના આગેવાનો, દલિત સમાજના તમામ લોકો મળીને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના જન્મજયંતિને શાનદાર ઉજવણી કરી હતી.
દેશના બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની આ 133મી જન્મ જયંતિની નિમિત્તે
અમે જસદણમાં દર વર્ષે ખૂબ ધામધૂમથી ઉજવીએ છીએ, એમ આ વર્ષે પણ ખૂબ ધામધૂમથી ઉજવણી કરીએ છીએ, જેમાં આમંત્રિતમાં રાજ્ય સરકારના કેબિનેટ મંત્રી શ્રી બાવળિયા સાહેબ અને ગામના તમામ સમાજના સામાજિક આગેવાનો આવ્યા, એ બદલ અમે બધાનો.